તેલની પરિસ્થિતિ જોવા જઈએ તો અત્યારે ઓપોઝિટ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાઇડ તેલ જેમ કે કપાસિયા તેલ, સનફ્લાવર, સોયાબીન, પામોલિન તેલના ભાવ દિવસે દિવસે ઘટી રહ્યા છે. એની સામે સિંગ તેલના ભાવની અંદર સારા એવા પ્રમાણમાં ભાવ વધારો આવેલો છે. સિંગતેલ જોવા જઈએ તો આપણે સૌરાષ્ટ્ર માટે મુખ્ય વપરાશ સિંગતેલનો આપણે ત્યાં હોય છે અને મગફળીનો સૌથી વધુ ઉત્પાદન પણ આખા ઇન્ડિયામાં આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં થઈ રહ્યું હોય છે. પણ આ વર્ષની પરિસ્થિતિ જોવા જઈએ તો વરસાદની રાજકોટ સિવાય બાકી બધા વિસ્તારમાં સારા એવા પ્રમાણમાં વરસાદ થઈ ગયો છે અને મગફળીની સિઝન પૂરી થવામાં હોય, નવી મગફળી અત્યારે આવવામાં નવેમ્બર ડિસેમ્બર થવામાં હોય અને વચમાં એક બે મહિનાનો મગફળીની અંદર ખાંચો થતો હોય, અત્યારે સિંગતેલની અંદર એવા કારણોસર સારા એવા પ્રમાણમાં તેજી થઈ છે. આ ઉપરાંત મગફળી વરસાદને કારણે ભીની થઈ ગઈ હોય, પિલાણની અંદર પણ મિલર્સને ખૂબ મુશ્કેલી થતી હોય છે. એને કારણે સિંગતેલની સારા સિંગતેલની ખૂબ જ અછત જોવા મળી રહી છે. એની સામે જોવા જઈએ તો નબળું સિંગતેલ એટલે કે જે એક્સપોર્ટ સિંગતેલ થઈ રહ્યું છે એ સિંગતેલના ભાવ ફરીથી ઘટ્યા છે. એની અંદર લૂઝની અંદર પચાસથી પિચોતેર રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો છે. એટલે કે બે ટકા સિંગતેલ જે એફએફએ વાળું છે એનો ભાવ અત્યારે તેરસોથી તેરસો ને પચીસ રૂપિયા ચાલી રહ્યો છે. અને એની સામે આપણે જે ખાવામાં સૌરાષ્ટ્રમાં સારી ક્વોલિટીનું સિંગતેલ અને બ્રાન્ડેડ સિંગતેલ બ્રાન્ડવાળા લોકો જે સિંગતેલ ભરી રહ્યા છે એ દસ કિલોનો ભાવ જે નીચામાં હમણાં પંદરસો રૂપિયા હતો એ અત્યારે પંદરસો ને પંચોતેર રૂપિયા દસ કિલો લૂઝનો ભાવ થઈ ગયો છે. એનું કારણ સારી મગફળીની અછત ખૂબ જ જોવા મળી રહી છે. આ ઉપરાંત સારી ક્વોલિટીનું સિંગતેલ બનાવવાળી મિલો પણ અત્યારે ખૂબ જ ઓછા પ્રમાણમાં ચાલુ છે અને એની સામે સિંગતેલની ડિમાન્ડ ખૂબ સારી જોવા મળી રહી છે આખા ગુજરાતની અંદર. એને કારણે સિંગતેલની તેજી આવી રહી છે. આગામી સમયમાં જોવા જઈએ તો સિંગતેલમાં આ ભાવની અંદર બહુ લાંબી તેજી થઈ શકે એવી શક્યતાઓ ખૂબ ઓછી દેખાઈ રહી છે, કારણ કે બીજા બધા ખાદ્ય તેલના ભાવ ખૂબ નીચા છે. આ ઉપરાંત સિંગતેલની અંદર પણ જે ડિસ્પેરિટી હતી, મગફળીની પ્રમાણમાં સિંગતેલના ભાવ જે નીચા હતા એ પણ ડિસ્પેરિટી ધોવાઈ ગઈ છે અને અત્યારે સિંગતેલની અંદર પિલાણ કરવું પણ મિલર્સને થોડા ઘણા અંશે પોસાય એવી પરિસ્થિતિ છે. એટલે સિંગતેલની અંદર આગામી સમયમાં લાંબી તેજી થઈ શકે એવી શક્યતાઓ પ્રમાણમાં ખૂબ ઓછી દેખાઈ રહી છે. સિંગતેલની અંદર અત્યારે મગફળીની આવક પ્રમાણમાં ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. વરસાદની સિઝન હોવાને કારણે ખેડૂતો પાસેથી અથવા તો સ્ટોકિસ્ટો પાસેથી પણ મગફળીની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. આગામી ગયા વખતે પણ મહિના દિવસ પહેલાં પણ આપને આ બાબતનું ધ્યાન દોરેલું હતું કે મગફળીની આવક બહારના રાજ્યોમાંથી અથવા તો ડીસા અને પાલનપુરમાંથી પણ મગફળી આપણે ત્યાં આ વખતે સિઝન વહેલી પૂરી થઈ ગઈ હતી, એવા કારણોસર પણ મગફળી ખૂબ જ ઓછા જોવા મળી રહી છે.
હાલ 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 ડબ્બે શું ભાવ છે આપણે?
હાલ સિંગતેલની અંદર ડબ્બાનો ભાવ અત્યારે પંદર કિલોનો જોવા જઈએ તો છવ્વીસો ને પચાસ રૂપિયાથી લઈ અને સત્યાવીસો ને વીસ રૂપિયા જેવો પંદર કિલો નવા ડબ્બાનો ભાવ જોવા મળી રહ્યો છે અને અનબ્રાન્ડેડ ખાદ્ય તેલના ભાવ છવ્વીસો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે.
અઠ્યાવીસોની આસપાસ અત્યારે પહોંચ્યો છે.
અત્યારે સિંગતેલ અમુક ખાદ્ય અમુક બ્રાન્ડ છે.